વડોદરામાં તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની નાટ્યકલા સાથે સંકળાયેલી અગત્યની સિદ્ધિ તરીકે આજે નાટ્ય વિભાગમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠનના ઉદ્ઘાટન સમારંભ યોજાયો. આ પ્રસંગે માનનીય ચાન્સેલર રાજમાતા શુભાંગિની રાજે ગાયકવાડ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે કાર્યક્રમમાં પોતાના આશીર્વચન આપ્યા અને નાટ્ય વિભાગની ગૌરવગાથાને બિરદાવી. રાજમાતા સાહેબે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી અને એમણે સંબોધિત કરતા જણાવ્યું કે આ વિભાગનું સમૃદ્ધ ઇતિહાસ અને તમારી હાજરી વડે મળતી ઉર્જા આ સંસ્થાને વધુ ઉન્નતિ તરફ લઈ જશે. વિશ્વ પ્રસિદ્ધ ઓસ્ટ્રેલિયન દિગ્દર્શક અને સેટ ડિઝાઇનર પ્રોફેસર પીટર કુકે, જે આ નાટ્ય કર્મશાળાનું માર્ગદર્શન આપશે, પોતાના આનંદ વ્યક્ત કરતા જણાવ્યું કે મને આટલા ઐતિહાસિક નાટ્ય વિભાગનો ભાગ બનવા મળ્યો એ ખૂબ જ ખુશીની વાત છે. કાર્યક્રમની શરૂઆત ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસાર દ્વારા સ્વાગત પ્રવચન સાથે કરવામાં આવ્યું. તેમણે આનંદપૂર્વક બધા જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને પ્રોફેસર પીટર કુકનું હાર્દિક સ્વાગત કર્યું. એસોસિએટ પ્રોફેસર દર્શન પુરોહિત તેમણે ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠનના સંયોજક તરીકે સેવા આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખૂબ જ વિચક્ષણા વિચક્ષણતાપૂર્વક કર્યું. તેમણે પ્રસંગને યોગ્ય ઊંડાણ અને ભાવાત્મક તત્વોથી રસપ્રદ બનાવ્યો. આંતરરાષ્ટ્રીય નાટ્ય કાર્યક્રમના સંયોજક ડોક્ટર ત્રિલોકસિંહે પ્રોફેસર પીટર કુકને તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ પ્રસંગ માત્ર કાર્યશાળા નથી પણ સ્મૃતિપથની યાત્રા છે. તેમણે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને યાદોની દુનિયામાં લઈ જતા ભાવસભર સંવાદ કર્યો હતો.
The Maharaja Sayajirao University of Baroda, Department of Dramatics, Faculty of Performing આર્ટ્સમાં સવારે બે કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે. પહેલો જે કાર્યક્રમ કર્યો છે અને કરવા જઈ રહ્યા છે એ International Theatre Workshop on Scenic Designing. ઓસ્ટ્રેલિયાના બહુ જ જાણીતા designer, well known academician Professor Peter Cook, જેઓ પંદર દિવસ સુધી આ વિદ્યાર્થીઓ સાથે અહીંયા વર્કશોપ કરવાના છે. અને બીજું અને બીજું ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આ ડિપાર્ટમેન્ટને પંચોતેર વર્ષ થયા છે ત્યારે તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે આજે અહીંયા મળી રહ્યા છે એ બધાને અહીંયા ભેગા કરીને એક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંગઠન બનાવી અને અત્યારના વિદ્યાર્થી અને ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા વિદ્યાર્થી, આ બંનેની વચ્ચે એક સેતુ સાધવાનો પ્રયત્ન નાટ્ય વિભાગ કરી રહ્યું છે. એ અર્થે આજે બે ઉદ્ઘાટન સમારંભ અહીંયા રાખેલા હતા.
Audio Jungle.